Amod સ્થિત હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે સંદલ તેમજ ઉર્ષ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા. ભરૂચના આમોદ નગરના આમલી ફળીયા સ્થિત મોટી પાણીની ટાંકી નજીક આવેલ હજરત સિત્તરશાહ પીરની દરગાહ શરીફ ખાતે અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહની સાફસફાઈ કરવામાં આવી હતી તેમજ દરગાહ શરીફને ઝાકમઝોર રોશનીથી શણગારવામાં આવી હતી. આમોદના વાવડી ફળિયામાં આવેલ મોટાપીરની ગાડી શરીફ ખાતેથી મોટાપીરની નિશાન સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું ભવ્ય ઝુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં અકીદતમંદો સંદલ શરીફના ઝુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફના મઝાર શરીફ ઉપર સંદલ ચઢાવી ફાતેહા ખ્વાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું. દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે તે માટે વિશેષ દુઆઓ પણ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી એખલાસ ભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્ષમાં સામેલ થાય છે. અકીદતમંદોના સંયુક્ત સહયોગથી દરગાહના પટાંગણમાં નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફ બાદ દરગાહના ઉર્ષની પણ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ દરગાહ શરીફ ખાતે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને મજાર શરીફ ખાતે ફૂલ ચાદર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ સમગ્ર કાર્યક્રમને નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો. Firoz Malek, Bharuch.